ભુજ તાલુકાના કોટડા ચકાર ગામે ભુજ તાલુકા ભાજપ પરિવાર દ્વારા કેરા જિલ્લા પંચાયત સીટ વિસ્તારના આયોજન હેઠળ નૂતન વર્ષનું સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાએ ઉપસ્થિત રહી સૌને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, તાલુકા ભાજપ પ્રમુખ ભીમજીભાઈ જોધાણી, તાલુકા પંચાયત પ્રમુખ વિનોદભાઈ વરસાણી, જિલ્લા પંચાયત સદસ્ય હરિભાઈ હીરાભાઈ જાટિયા સહિત વિસ્તારના સરપંચો, સામાજિક તેમજ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાજ્યમંત્રીએ સ્વદેશી અપનાવવાની તથા શિક્ષણ ક્ષેત્રે સુધારાઓ લાવવાની વાત કરી હતી. કાર્યક્રમનું સંચાલન રણછોડભાઈએ કર્યું હતું. સ્વાગત પ્રવચન નિયતિબેન પોકારે આપ્યું હતું અને આભાર વિધિ મનસુખભાઈ માકાનીએ નિભાવી હતી.